દાહોદ ઘટના, મુખ્યમંત્રી પદ ખતરામાં, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અંદરની વાત ભાજપની બહાર આવતી હોય તો તેવામાં જાણવા મળી રહ્યું છે કે જે અત્યારે દાહોદની ઘટના છે તે બહુ ભયાનક ઘટના કહી શકાય, કારણ કે 6 વર્ષની બાળકી પર જે ઘટના બની છે તેને લઈને ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. તે જે આરોપી છે તેને કડકમાં કડક સજા કરવાની માંગ કરવામાં આવી રહી છે અને ત્યાંના સ્થાનિક લોકો શાંત નથી રહે એમ, કારણ કે જે 6 વર્ષની બાળકી પર જે ઘટના બની છે દાહોદની, એ ઘટનાને દાહોદના જે સ્થાનિક લોકો છે તે ભૂલવા નથી માગતા અને એ જે આરોપી છે તેને કડકમાં કડક સજા કરાવીને ચંપશે તેવું જે નેતાઓ કોંગ્રેસના સામેલ થયા છે, તેમાં શક્તિસિંહ ગોહિલ જેવા નેતાઓ સામેલ થયા છે, એ પણ ઉગ્ર વિરોધ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ન્યાય આપો. અને જે શક્તિસિંહ ગોહિલે તો એટલા સુધી કહી દીધું છે કે પ્રધાનમંત્રી પણ ગુજરાતના છે, તો બીજી રાજ્યોની ઘટનાઓ પ્રધાનમંત્રીને દેખાય છે, ગુજરાતની ઘટના કેમ નથી દેખાતી, એવું શક્તિસિંહ ગોહિલ દ્વારા કહેવામાં આવ્યું હતું. શક્તિસિંહ ગોહિલ એટલા સુધી કહી દીધું હતું કે પ્રધાનમંત્રી પણ ગુજરાતના જ છે, તો દાહોદની ઘટના પ્રધાનમંત્રીના ટ્વિટર એકાઉન્ટ ઉપર હજી સુધી કેમ નથી, એટલા સુધી શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું. એક તરફ સભ્ય નોંધણીમાં દાહોદમાં બિલકુલ આંકડો શાંત જોવા મળી રહ્યો છે, કારણ કે આવી ઘટના ચાલતી હોય તો બીજી તરફ ભાજપનું સભ્ય નોંધણી ચાલી રહ્યું છે. સભ્ય નોંધણીમાં દાહોદ તરફથી આંકડો બિલકુલ શાંત જોવા મળી રહ્યો છે આંકડો, અને એ આંકડા શાંતને લઈને હાઈકમાન્ડ પણ નારાજ છે. બધા લોકો જાણે છે કે ગુજરાતમાં સભ્ય નોંધણીના આંકડાને લઈને હાઈકમાન્ડ નારાજ છે અને એવામાં ફરી એકવાર આવી ઘટનાઓ દાહોદ જેવી બનતી હોય તો આગળના દિવસોમાં ફરી હાઈકમાન્ડ શું કરી શકે છે એને લઈને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. અને દાહોદમાં એક તરફ દીકરીને ન્યાય અપાવવા માટે લોકો રસ્તા પર આવી રહ્યા છે, તો બીજી